નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપને આશ્રમ શાળામાં જે કાયમી ધોરણે વેકેન્સી આવેલી છે જેના વિશે આપણે આ વિડીયોમાં આજે વાત કરવાના છીએ. વિષય સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી વિષયના જે વિદ્યાર્થી, જે મિત્રો છે તેઓ આ જાહેરાત અનુસંધાને અરજી કરી શકશે. ચાલો જોઈએ જાહેરાત. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 30/6/2024 ગુજરાત સમાચારમાં આ જાહેરાત આવેલી છે. જોઈએ છે, શ્રી દંત્રાલ યુવક કેળવણી મંડળ દંત્રાલ સંચાલિત શ્રી ચામુંડા આદિજાતિ આશ્રમ શાળા દંત્રાલ, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠાની મદદનીશ કમિશનર શ્રી હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા, તારીખ 18/6/2024ના પત્રથી વિદ્યા સહાયક 2ની એનઓસીની શરતો તેમજ આશ્રમ શાળા દંત્રાલના નીતિ નિયમો મુજબ ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. તો મિત્રો, પહેલાં તો એ તમને વાત કરી લઉં કે આ જે ભરતી છે એ કાયમી ધોરણે ભરતી છે. અહીંયા એનઓસી મંગાવેલી છે, તમારે અહીંયા એપ્લાય કરવાનું છે અને આપણી આ જે ભરતી થાય એ કાયમી ધોરણે ભરતી થશે. એટલે ઘણા મિત્રો કોમેન્ટમાં કોમેન્ટ લખીને મોકલતા હોય છે કે આ કેવી ભરતી છે, એટલે પહેલાં ખુલાસો કરી દઈએ કે આ કાયમી ધોરણે ભરતી છે. આશ્રમ શાળાઓને એનઓસી મંગાવીને તે લોકો ભરતી કરી શકતા હોય છે. અહીંયા આપણને ક્રમ આપેલો છે. શાળાનું નામ શ્રી ચામુંડા આદિજાતિ આશ્રમ શાળા દંત્રાલ, તાલુકો પોશીના અને જિલ્લો સાબરકાંઠા. જગ્યાનું નામ આપેલું છે. પહેલું છે વિદ્યા સહાયક 1, રોસ્ટર ક્રમાંક 7 નંબર. જાતિ છે બિન અનામત કેટેગરીના ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકશે. લાયકાત છે બીએ, બીએડ અને ટેટ 2 પાસ માંગેલું છે. વિષય સામાજિક વિજ્ઞાન. મિત્રો, ખાસ કે બિન અનામત કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકશે. બીજી પણ એક જાહેરાત છે વિદ્યા સહાયક 1, જેમાં રોસ્ટર ક્રમાંક 8, બિન અનામત કેટેગરીના ઉમેદવારો. લાયકાત છે BA, BEd, TET 2 pass અને વિષય અંગ્રેજી. એટલે કે મિત્રો, આ બે જાહેરાતો જે છે એ વિષય સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી વિષયની જાહેરાત છે. અહીંયા શરતો છે એ પણ તમે ખાસ વાંચી લેજો. અહીંયા આપણે ઝડપથી જોઈ લઈએ કે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝના ફોટા ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયે દિન 10માં અરજી રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલી આપવાની રહેશે. સમય મર્યાદા બહારની અરજી ધ્યાને લેવાશે નહીં, તેમજ અરજીમાં જણાવેલી શૈક્ષણિક લાયકાત ગણવામાં આવશે નહીં, ગણવામાં આવશે. મિત્રો, બીજી એક વાત કે દિન 10માં તમારે અરજી મોકલવાની છે. 30/6/2024 એટલે કે ગઈકાલના પેપરમાં જાહેરાત આવી છે, એટલે હજુ આપણી જોડે ઘણો સમય છે, તમે ઝડપથી અરજી કરી શકો છો. પસંદગી પામેલ કર્મચારીને આશ્રમ શાળામાં 24 કલાકની ફરજ બજાવવાની થતી હોય તો કર્મચારીઓ ફરજિયાતપણે આશ્રમ શાળામાં નિવાસ કરવાનો રહેશે તથા તે અંગેની બાહેધરી આપવાની રહેશે તથા સરકારશ્રીના આશ્રમ શાળાના નીતિ નિયમોનું પાલન પણ કરવાનું રહેશે. ત્રીજું છે કે સરકારશ્રીના વર્તમાન જોગવાઈ અન્વયે વિદ્યા સહાયકને ધારાધોરણ મુજબ 5 વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. અને ચોથું છે, જાહેરાતની પ્રસિદ્ધ તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત એટલે કે વયમર્યાદા સરકારશ્રીના નિયમો મુજબ હોય તેવા જ ઉમેદવારો અરજી કરવાની રહેશે. 5. ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તથા સરકારશ્રી એ માન્ય કરેલ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. અરજી મોકલવાનું સ્થળ આપણને આપેલું છે શ્રી ચામુંડા આદિજાતિ આશ્રમ શાળા, દંત્રાલ, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠા, જેના ઉપર આપણે અરજી કરવાની છે. મિત્રો, ખાસ કે આ કાયમી ધોરણે ભરતી છે અને હજુ પણ આપણી જોડે ઘણા બધા દિવસો બાકી છે. આજે બીજો દિવસ છે જાહેરાત આવે એટલે આપણી જોડે હજુ 8 દિવસો બાકી છે અને આ જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો જે છે એ અરજી કરી શકશે. સામાજિક વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષયની જાહેરાત આવેલ છે. આ જાહેરાત બાબતે તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખી શકો છો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.